નમસ્કાર મિત્રો, હું ભરત હડિયા, ભારત સ્કોલર યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાનું છે રાજકારણની સંભાવના. મિત્રો, હમણાં ઘણા ટાઈમથી ગુજરાતની અંદર એક ચર્ચાનો વિષય બન્યો છે કે ગોપાલભાઈ ઇટાલિયા અને કાંતિભાઈ અમૃતિયા રાજીનામું આપવાના છે. તો આપણે રાજીનામું કે હું રાજીનામું આપું, પેલા કે હું રાજીનામું આપું, બંને પાછા ભેગા થશે ને, તો આપણે એના ઉપર નહીં જઈએ. આજે આપણે એમની સંભાવના જોઈશું, બરાબર? એક સંભાવના એમના આધારે આપણે સરળ ભાષામાં એમની સંભાવના વિશે અને આપણો કોન્સેપ્ટ ક્લિયર કરશું. જોઈએ કે પેલા એમ કીધેલું છે કે ગોપાલભાઈ રાજીનામું આપે એની સંભાવના કેટલી, બરાબર? બીજો પ્રશ્ન છે કાંતિભાઈ રાજીનામું ન આપે એની સંભાવના, અને ત્રીજો પ્રશ્ન એવું છે કે બંને એક સાથે આપે ને રાજીનામું એની સંભાવના, બરાબર? તો આપણે જોઈએ પેલા, બરાબર? પેલા જોઈએ ગોપાલભાઈ વિશે, ગોપાલભાઈ ઇટાલિયા, બરાબર? હવે અહીં ગોપાલભાઈના ગોપાલભાઈ રાજીનામું રાજીનામું આપે કે ન આપે, બરાબર, એની આપણે સંભાવના જોવાનું છે. એટલે આપણે પેલા જોઈએ રાજીનામું આપશે કે નહીં આપે, એટલે કુલ પરિણામ, બરાબર? રાજીનામુના કુલ પરિણામ, કુલ પરિણામ કેટલા આવશે? બે આપશે, કાં તો રાજીનામું આપે કાં તો રાજીનામું ન આપે, બરાબર? તો કેટલા આવશે? બે આવશે. આ સેમ રીતે આપણે કાંતિભાઈમાં પણ બે રિઝલ્ટ આવશે, બરાબર? હવે રાજીનામું આપે ને એની સંભાવના જોવાની છે, બરાબર? તો અહીંયા આપણે ઘટના લઈ લઈએ ગોપાલભાઈનો જી, બરાબર? અહીં અહીં ઘટના જી જે રાજીનામું આપે, કોણ આપશે જી? તો કે ગોપાલભાઈ, બરાબર? તો એની સંભાવના જોઈએ, P of G, P of G બરાબર ઘટના જીના ઘટના જીના પરિણામની સંખ્યા છેદમાં પ્રયોગના તમામ શક્ય પરિણામ ની સંખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જો ઘટના એ જી કે રાજીનામું આપે, બરાબર? રાજીનામું આપે એક એક પરિણામ મળશે, રાજીનામું ન આપે બે પરિણામ, એટલે ટોટલ બે પરિણામ. એમાંથી પરિણામ હવે એટલે કે રાજીનામું આપે એની એના કેટલા પરિણામ છે? એક, બરાબર? ને કુલ પરિણામ કેટલા છે? તો કે બે. તો શું આવશે? P of G, કે ગોપાલભાઈ રાજીનામું આપે એની સંભાવના કેટલી છે? એકના છેદમાં બે, એટલે કેટલા ટકા કહેવાય? તો કે પચાસ ટકા સંભાવના, બરાબર? હવે સેમ આવી જ રીતે આપણે કોનું જોવાનું છે? કાંતિભાઈનું, બરાબર? કાંતિભાઈ એટલે કે રાજીનામું ન આપે એની સંભાવના, તો કે કાંતિભાઈના રાજીનામાના કુલ પરિણામ, કાંતિભાઈના રાજીનામાના કુલ પરિણામ, કુલ પરિણામની સંખ્યા કેટલી છે? બે. કાં તો રાજીનામું આપે કાં તો રાજીનામું ન આપે, બરાબર? અહીં ઘટના, આપણે ઘટના લેવાની છે. ઘટના કાંતિભાઈનો કે, ઘટના કે એ. હવે જો અહીંયા શું કીધું કે રાજીનામું ન આપે, રાજીનામું આપે અને રાજીનામું ન આપે. રાજીનામું આપે એની પૂરક ઘટના શું થાય? રાજીનામું ન આપે. એટલે આપણે હું અહીંયા લઉં છું કે ડેશ, બરાબર? ઘટના કે ડેશ એ કાંતિભાઈ રાજીનામું ન આપે એની સંભાવના જોવાની છે, બરાબર? હા, તો હવે પાછું સૂત્ર આપણે લખીશું. શું લખીશું? ધ્યાન આપજો. હવે P of કે ડેશ એટલે કે રાજીનામું ન આપે, પૂરક ઘટના લખી, બરાબર? તો અહીં આપશે ઘટના કે ડેશ ના પરિણામની સંખ્યા આખાના છેદમાં પ્રયોગના તમામ પ્રયોગના તમામ શક્ય પરિણામની સંખ્યા, પરિણામની સંખ્યા, બરાબર? હવે જો પરિ રાજીનામું આપે અને ન આપે, ટોટલ બે પરિણામ છે, આપે એક અને ન આપે ને ઈ એક, બરાબર? તો ન આપે એની એનું કેટલું છે? તો કે એક, અને કુલ પરિણામ કેટલા? તો કે બે. કોના? તો કે કાંતિભાઈના, બરાબર? પી ઓફ કે ડેશ. તો આ કાંતિભાઈ છે, રાજીનામું ન આપે એની સંભાવના કેટલા ટકા થઈ? તો કે પચાસ ટકા થઈ. હવે પ્રશ્ન ત્રીજો હું પૂછેલો છે કે બંને સાથે રાજીનામું આપે એની સંભાવના કેટલી? તો કુલ પરિણામ હવે જોજો વિદ્યાર્થી મિત્રો કે કે કુલ પરિણામ કેટલા થશે? તો કે ગોપાલભાઈના બે પરિણામ અને કાંતિભાઈના બે પરિણામ, ટોટલ પરિણામ કેટલા થશે? ચાર, ચાર, બરાબર? તો અહીંયા ધ્યાન આપજો. ત્રીજો પ્રશ્ન, બંને સાથે રાજીનામું આપે, રાજીનામુના કુલ પરિણામ કેટલા થાય? ચાર, બરાબર? એમાંથી બંને આપે ને, બંને આપે એટલે ગોપાલભાઈનું એક પરિણામ ને કોનું પરિણામ? કાંતિભાઈનું એક પરિણામ, બરાબર? તો બંનેની સંભાવના, બરાબર, એને હું લખી નાખું પી ઓફ એ લખી નાખું, બરાબર? બંને રાજીનામું આપે. હવે કુલ પરિણામ કેટલા છે? તો કે ચાર. કુલ પરિણામ કેટલા? ચાર. કોના? ગોપાલભાઈના બે, ઇટાલિયાના, અને બીજા છે અમૃતભાઈ અમૃતિયાના બે, બરાબર? એટલે ગોપાલભાઈ ઇટાલિયાના બે પરિણામ છે અને કાંતિભાઈ અમૃતિયાના પણ કેટલા પરિણામ છે? બે. એટલે કુલ પરિણામ ચાર છે. એમાંથી બંને રાજીનામું આપે એના પરિણામ, તો કે આનું એક પરિણામ, આનું એક પરિણામ, એટલે બંનેના બે પરિણામ, બરાબર? છેદ ઉડાડો તો બે દુ ચાર, તો એની સંભાવના પણ કેટલી આવે? એકના છેદમાં બે. તેથી અહીં લખવાનું કે પી ઓફ એ બરાબર એકના છેદમાં બે, તો એની પણ સંભાવના કેટલા ટકા આવે? પચાસ ટકા આવે, બરાબર? જો તમને આવી રમૂજી રમૂજી દાખલાઓ જો સમજવાની મજા આવતી હોય, જાણવાની મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, બરાબર? ફરી આવો એક નવો, ફરી પાછા મળીએ, બરાબર, નવા કન્સેપ્ટ સાથે. વંદે માતરમ.